તો ફાઇનલી મિત્રો, આજે આપણે ક્યાંય બ્લોગ ઉતારવા ગયા નથી ને આજે ઘરે બેઠા છે ને મમ્મી આજે બનાવે છે, ઠંડી છે એટલે તોય જામેલા ટમેટા. કા મમ્મી, જામેલા ટમેટા છે ને, ઠંડા ટમેટા જમાવીને ફ્રીજમાં.
ઠંડા ટમેટા
તો તમે જોવું મમ્મી, તમને હાથ નથી ઠરતા?
બરફ જામેલું. અરે
મમ્મી, આ શું કરો તમે, ગોઠવો છો?
આમાં મરી પાવડર બધું નાખવું ને એટલે એક હરખા રાખી અને પછી આમાં બધું ગોઠવું.
હમ હમ
જો બરફ જામેલા છે એકદમ, જો છે ને બરફ જામી ગયો.
હા,
એટલે હવે આમાં છે ને જો આ ધાણા જીરું છે, એટલે આમ સીધા હોય ને તો બધામાં એક હરખું આવે. એટલે ધાણા જીરું છે, પછી આ મરચા પાવડર છે,
શિયાળામાં જામેલ ટમેટા ખાવાની મજા જ કંઈક અલગ આવે કા?
આ મરચું, પછી આ સંચર, આ હંચર છે,
હજી એક મમ્મી ઓલી ગુલાબની ઓલી ચાસણી હોય ને તો બહુ મજા આવે.
કેરી છે,
હે અરે, આમાં માથે નાખી દો એટલે એકદમ ડીશ જ થઈ જાય.
કેરી છે. પછી આ મરી પાવડર છે.
હમ
આ મરી પાવડર છે ને આપણે પેકિંગ લઈ આવીએ, આપણે બહુ ખાઈએ ને. સહેજ મીઠ નમક. થઈ ગઈ ડીશ તૈયાર.
હમ આપણે ડીશ તૈયાર હો.
હાલો આવી જાવ બધા ખાવા.
એના કેવા બન્યા મમ્મી?
ખાવા દે તો કહું પછી
એમને
મસ્ત બન્યા એકદમ. હાલો આવી જાવ બધા ખાવા ઠંડા ટમેટા.
આપણે નાનકડું હોય ને એવું ટ્રાય કરીએ પેલા તો ટાઢ છે એટલે કેવું છે.
હાલ જયરાજ,
મસ્ત બન્યા, ટાઢું હે પણ મજા આવે. શું કે ટાઢું લાગે ને ફૂલ?
મજા આવે.
મસ્ત.
આ ખવાય ને બાપા, મરી રહ્યું.
ના ના, એટલું
બહુ ટાઢું છે,
સ્પાઈસી છે.
તીખું લાગે પણ આમ ટાઢું એવું. મમ્મી તો જો ખાય એને બહુ ભાવે છે.
આની માથે જંજીરા છાંટી હોય તો કેવું લાગે?
જંજીરા છાટે તો બહુ મજા આવે,
જંજીરા અને હંચર.
ઉનાળામાં મજા આવે આવું.
દો
બહુ ખંગા છે.
હાલો મિત્રો, તો આનો ફૂલ બ્લોગ તો અત્યારે ઉતરે જ છે, પણ આનો શોર્ટ્સ વિડીયો આવશે કા મમ્મી? જોજો બધા, લાઈક કરજો, શેર કરજો આવા નવા.
બહુ મજા આવે છે એકદમ બરફ.